પછી ગલો હે, ડી હે, એકો હે, બગુ
ભાઈ, આમ તો જોઈ 500 વાળી નોટ, આમ તો જો.
આટલા બધા ક્યાં લઈ આયા?
હે, તગુ હે, ચોગુ, પંજુ.
એટલે ક્યાં લાવ્યા છે ને છે અમારા તું પેમેન્ટ.
પેમેન્ટ આવી.
હાલો, હવે વારું કરવી આવી જાવ, કારણ કે આજ તો પૈસા આવી ગયા એટલે વારું તો જોવે.
અને સીધાભાઈ ને દે શૂટરમાં લઈ જાય એ કેટલા હાર હે.
તમે એમ કહેવાય કે આ શેનું પેમેન્ટ છે તો.
ગુડ મોર્નિંગ, તો રામ રામ ને જય માતાજી બધાને. આપણે જો સવાર ઉઠી ગયા હતા ને શિયારે બીરે લીધું, ભણવા જવાનું છે એટલે ટિફિન ભરી લીધું છે. જો મારી મમ્મી આજે રોટલી કરે છે, છેલ્લી લાગે છે ને.
રામ રામ, જય માતાજી બધાને.
હે
રામ રામ, જય માતાજી બધાને.
હે
રોટલી હાલે છે, હવે બે રોટલી બાકી છે, પછી જાવટવાનું ખાઈ લઈ મોહનભાઈ ખાઈ ઝાપટવાનું.
ઝાપટવાનું હે.
શિયાળાની ભૂખ બહુ લાગે, પાણી ઓછું પીવાનું થાય ને એટલે એમ થાય સવારમાં જાણે ઉઠીને તો એમ થાય કામ નથી કરવું, ખાવા જડી જાય સારું, પણ રાંધ્યા વગરનું ખાવા જડે નહીં.
હે હા,
હવે રાંધવું રાંધી વેર્યું તો હવે ચા બનાવીને ખાઈ લીધી એટલે એને જો ઊભા જ ન થાય એમ બધી વસ્તુ હરી હરીને બે જાય, પછી છેલ્લે ખાવાનું આને ખાઈને પછી વસ્તુ
ટિફિન તો જો ભર નાખ્યું છે ને. આજ જો આનું શાક બનાવી કાકીનું છે, જો જો
શિયાળામાં શું હોય, રીંગણા હોય હરી ફરીને રીંગણા, નકરા રીંગણાનું કર્યું.
રીંગણાનું બનાવ્યું હતું.
રોટલી કરીને હવે હે ને ગાની કૂતરાની નાખી દી, ચા બનાવવાની, પછી ખાઈ લઈ.
હે અંજીની ઉઠા જોતા
નો ઉઠો ઉઠો કે હાલો.
હાલો. અને આ ટાઈટ એવું પાછી એટલે કાલ નથી બહુ, આજ બહુ છે. આમ તો જો મજા હુતા હુતા જોવે હે ને ટીવી. આમ જો ટીવી ચાલુ હોય એટલે ઉઠ બહાર મોઢું ન ધોવે ભાઈ. અલે ઉઠે અંજી, મમ્મીએ કીધું. અય બા ભલે હુતા હોય. ઉતરાય મજા પણ શું આવ્યું હે, ભૂ ભૂ કરે. જો તો હાલો, એ બધા હાલ્યા રાખશે, આપણે બ્લોગ કન્ટિન્યુ કરો.
રામ, જય માતાજી અને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. તો કે શરૂઆત તો થઈ ગઈ છે, પણ આપણે તો અત્યારે અહીંયા બરાબર, કારણ કે થોડોક મોડો ઉઠ્યો તો શીરા બીરા બધી વાહે રહી ગયા, એટલે પછી થોડોક મોડા વ્લોગમાં આવીએ. પગ દુખતો, પછી નીંદર આવતી, સવારે ભેંસ દોવા નતો ઉઠાડ્યો, એટલે પછી મોડે ઉઠ્યો તો એ બધા વહેલા ઉઠી ગયા હતા. અને અત્યારે મજામાં રાંજુડું ભેહું ફેરવે.
વાડામાં બહાર બાંધશે તડકે. બધી કામકાજ હાલતી છે ને આપણે સિરાઈ અત્યારે નવરા થયા ને હવે કે ચક્કર મારી એવું દવા જેવું છટાય એવું હોય ને તો પછી દવા છાંટવી ને ગાર હોય જે હોય તો પછી બપોર પછી એવું કંઈક કરશું. સુરત દાદા એકલા સડી ગયા છે. પાણી પોદરા વાળું કર્યું શું મોટું પૂસા ફેરાય. એક અત્યારમાં પીવી.
અત્યારે તૈયાર થઈ ગયા છે, જવાનું આપણે લોકાએ તો ગયા હતા, પણ આજે પાણી વાર એટલે અમારે બાપા પાછા થયા હતા, પાણી વારમાં આવ્યા હતા એટલે લુગડું આપણે લઈ જવું પડે. ટુવાલ ખંભે નાખે ને પાણી પાતા એટલે ખંભે ટુવાલ નાખવાનું થાય. એટલે હું જવાની હો ને પડકે પીરાભાઈની કે બે પંપ છાટલો પછી કે બે આયલા જાય, પવન ચડી જાય એમથી દવા છાંટે છે નહીં ને બસ કે હે ને કાંઈ કાંઈ આવતું રહેવું પાછું ટાઈમે. હવે હાનની બાકી છે એટલે હાનની દવા છાંટે છે. અને છોકરા જ ભણવાઈ જાય એટલે બા એક વચ્ચે ને ટોરા બોરા પાતા જાય એટલે એ ઉપાધિ નહીં બાને. કે હવે હે ને સેલો પંપ રહ્યો છે, પછી બે ત્રણ કા ત્રણ છાંટણ થાય તે હાન આવીને છાંટશું. તો આપણે ઢોરા બોરા પાઈ લે અને એને નાખી દે એટલે ઉપાધિ નહીં. હવે કીધું હાલો આપણે હે ને ઢોરા પાવાનું ચાલુ કરી દે. અહીંથી દવાનું છાંટવાનું ચાલુ કરી દીધું છે એટલે એક ભાગને બીજામાં અડધાકમાં વહી ગયા એટલે દોઢ આટક જેવુંમાં સટાઈ ગયું છે અને દોઢ ટકા આઠનું રીસે બાકી, અડધું સટાઈ ગયું ને અડધું છાંટવાનું બાકી એટલે એમ કહી દે એટલે અડધામાં આમાં દોઢમાં નહીં ખબર પડે. ત્રણ આઠડી હોય ને એટલે અડધી અડધી થઈ જાય, અડધું આમાં ને અડધી ઓલી. આમ તો બે ભાગ સટાઈ ગયા લાગે, એક જ ભાગ રહ્યો નનકો. આ બે જણ પેલા પાઈ હતું ને અત્યારે આ જીરું થોડુંક મોટું થઈ ગયું છે ને હવે આજે ઓલા શેલા ધોરિયામાં બીજામાં જાય શેલા કેરામાં, એટલે એક જ ભાગ રહ્યો હોહરો છાંટવાનો દવા. એટલે હવે આમાં આયલા આવશે એટલે બે પંપ રે. જીરું નાનું હે ને એટલે થોડી દવા જોઈએ, પછી મોટું જીરું થાય છે એટલે દવા કેટલી છાંટવાની થાય છે, આખો દી દવા છાંટે ને ત્યારે થાય. હવે આ બાજુના શેઠે આવતા રહ્યા છાંટતા છાંટતા, અવાજમાં સંભળાય છે નહીં એટલે હે ને બંધ કરે પછી ખબર પડે. શેઠું થોડુંક રહેવું જશે ને દવા ઉડે આ સાઈડમાં, પવન આ બાજુનું હે ને. કેટલીક છાંટવાની બાકી?
છાંટવાની તો છે પણ ચાર્જિંગ પતી રહ્યું, કારણ કે આમાં બેટરી પતી ગયેલી છે ને, 4-5 પંપ માંડ છટાય તો ચાર્જિંગ થઈ જાય ડીમ.
હવે હે.
થોડીક દવા છે ખૂટાડી દઉં, પછી ગામ જવાનું છે ને તો ગામતરું કર્યું તો ચાર્જિંગ થઈ જાય.
કઈ વાંધો નહીં. હા, ગામતરું કરીએ.
હા, એટલે બપોર પછી છાંટે જાય.
સાચી વાત.
એક હવ જાજી એક પગ
જાજી છટાઈ જાય કા? હવે કદાચ આમાં ત્રણ પંપ થાય કે બે પંપ માન થાય, પણ હવે ટાઈમ નથી ને પાછો.
એમ નહીં ને આમાં ચાર્જિંગ નથી, એટલે બે કામ થઈ જાય, ગામતરું થઈ જાય ને દવાઈ છાંટી જાય.
સારસિંગ નથી. હા હા,
એટલે અને આપણે આવો જ વિચાર કરવાનો તો જ કંઈક છે ને.
મેળે આવશે.
મારે એકને નહીં, બધાય ખેડૂતને કહું, કામે કરવાનું, ગામતરાય કરવાનું, વ્યવહારમાં રહેવું પડે, બધુંય કરવું પડે.
હા,
એટલે હે ને આ જ રીતે કરાય. વયસમાં ગામતરું થઈ જાય.
વહેલા ઉઠીને દવા છાંટે જાય એટલે આ એટલો ફાયદો થાય.
હા, મૂળ વહેલા થોડાક ઉઠવા જોઈએ, બાકી બપોર ઉઠે તો ન મેર પડે.
અત્યારે ઉઠીને કે ગામ જવું કે દવા છાંટવી?
વહેલા ઉઠે, હા વહેલા ઉઠે ને તો બે કામ થઈ જાય, થઈ જાય.
હમ. તો હાલો, તમારે થોડુંક દવા છાંટવાનું બાકી ને એટલી છાંટી લેતા ઓલી બે ભેંસુનું પાઈ લો એટલે બાને ઉપાધિ નહીં ઢોરા પાવાનું.
હા, પેલા ઓલી દવા રે ને મેળવી જબલામાં.
મૂકી જાવ, કાંઈ વાંધો નહીં.
હા, એટલે મારે સીધો.
હાલો.
તો ફેમિલી 5 વાગી ગયા અને આજ તો પછી દવા છાંટી નથી, તો કે અધરી છે મેલી દવા છાંટી નથી. અને વચમાં કરીએ ગામતરું અને અહીંયાથી આવ્યા 4, 4:30. તો અત્યારે મોહનને પાછો આવીને અહીંયા એને મોહનની મમ્મીને મેલી સીધો મોહનને લેવાઈ ગયો. તો અત્યારે આવ્યો ઘર
રામ રામ ને જય માતાજી બધાને.
આવી સારું જ આવે ને, મસ્તીનું આવે, હીરો જેવું.
સારું આવ્યું હે ને?
આ ભાઈને લઈને આવ્યો અને એ આમ કંઈક જાતી તોલા
ઈ ઓલા ગલોડિયા રમાડે માર
ગલોડિયા નહીં ખૂંટડા આવ્યા હતા તેને તગડવા જાતી.
એવું છે.
હા,
આ આ જો, આ જો લઈને
હે લે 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 લે. અને હવે પાછી મારે દવા અધૂરી મેલી છાંટવા જવું જોઈશે, કારણ કે આજના છાંટું તો ઉપાધિ નહીં. તો પંપ તો ચાર્જિંગમાં હે, ચાર્જિંગ કેટલું થયું?
માજા પણ
હવે પંપ ક્યારે ચાર્જિંગમાં મેલો? અત્યારે જ મેલો તો થઈ જશે કે નહીં? તો હું રજકો વાઢે છે તો તકડી મેલ. જો જો કેમ ટોય ટોય થાવા મીંડે, લંગડું હાલવા મીંડે, હોટી દાબી નો દબાય. એ તને ખબર પડે કોઈતરા, પણ કોઈતરાને નો મરાય હવે, પણ નો મરાય એટલે નો ખબર પડે,
આટી ગયો પાણીમાં, પણ આટી ગયો, પણ એવો ખાઈને આવે છે
એવડા જ મરાય કોઈ દી.
તો પણ નો મરાય,
આમ જો અમાર મોહન કોઈતરાને માર લીધો,
પણ નો મરાય,
હાવ નો મારતો,
પણ નથી મારતો હું. લે આડી ગયું બિચારા.
હોલમાં મરાઈ ગયું. ઠે ઠે હા હા, એટલે બાજે. હા હા, હાલો હવે આપણે અધૂરું પૂરું પાડી દે દવા.
તો વાગી ગયા 6 માથે 15 મિનિટ એટલું થયું છે અને અંધારું ગયું. સાંજના વાગી ગયા કેટલા ને ભેંસું એને જો દોઈ નાખી છે ને હું ભણીને જો આવી રહ્યો તો કેરું ન પછી તો એકવાર આમ ધોરાઈ મૂકી આવ્યો. આપણે ગાયું આવી હતી ને જાહેર હું થોડીક છે અહીંયા, એટલે અહીંયા મૂકી આવ્યો હોઉં.
હું લગાડી લાવ્યો.
ને હવે જો આટલું જો લાયો તો ઓલો શું કહેવાય વાયલોર દાણા વાળી.
હે
હા શું
હે આ પગમાં હું લગાડીને આવ્યો?
એ લાગી ગયું થોડુંક જો ને,
હવે આમ તો જો કેટલું લગાડીને આવ્યો જો, ધ્યાન રખાય પણ તારા તો ધંધા જ આવા નવા છે.
એ કાંટો જરાક લાગી ગયો.
આમ હોય કંઈક આમ ધ્યાન પગમાં રાખીને હલાય. આ તો કાંટો આવ્યો.
એ લગભગ ઓલા ગલુડિયાને માર્યું ને એટલે લાગ્યું છે.
એ હાચું, એના પગનું તને પગમાં લાગ્યું.
હા
આજનું આ ફળ મળી ગયું ને. હું અત્યારે દવા છાંટવા ગયો, છાંટી વાળી પૂરી કમ્પ્લેટ અને પંપ બમ્પ પેલો તો ધોઈ મેળ ના પૂરું છાંટાઈ ગયું.
એવું હજે છાંટવાની છે. હવે મારે જો આ દાણા બધા ફોલવાના માન માન ગોઈતી જો આ બધી દાણા વાળી જ છે.
અમારા ઘરે મહેમાન આવ્યો,
હેઠે હેઠે ક્યારેક હોય. કોણ આવ્યું છે મહેમાન?
મહેમાન આયા બતાડો. ચાલો મહેમાન બાર ઓળખા કોક દીક જોયા તો એ છે.
ઓળખી ગયા છે. આવીને એટલે દાદાના આશીર્વાદ લઈ અને દાદીના આશીર્વાદ લઈ. જો અત્યારે દાદીના આશીર્વાદ લઈ લીધા અને દાદાને સુબીએ પગે લાગેલી છું એટલે આવી જાય.
હા
અહીંયા આવી એટલે અમરસિંહ બાપા બહુ યાદ આવે. પેલા તો મુલાકાત એમની જ થાય આપણે, કેમ કે આવીને મોટા હોય કે નનકા હોય, હું આવીને તરત પગે જ પડું, પેલા જ પગે લાગુ.
એ જ હાસુ છે ને, પણ હાસો રસ્તો જે છે ને મોટા ને પગે પડવું એ હાસો રસ્તો છે.
હા, ખાસો રસ્તો એ આમ આવું ત્યાં એમ ખાટલો દેખું ને ત્યાં એમ થાય કે અમરસિંહ બાપા બેઠા છે એવું દેખાય. એના વિના સુનસુન હે
હજી અમને હજી ક્યારેક ક્યારેક એવું થાય, રાતે ગામમાં ટિફિન જેમ રાતે આવે ને એમ થાય કે બાપા ખાટલા બેઠા એવું લાગે.
બેઠા છે. મને હમણાં એક દી સપનું આવ્યું હતું, બાપા મારા ઘરે ચા પાણી પી ગયા ને છેલ્લું છે વાડી આવ્યો, મને કે તારું સારું થઈ ગયું છે બરોબર, પણ ચિંતા ન કરતો, મને એમ કીધું.
હમ હમ
સપનામાં અમે બે વાતો કરી. એટલે શિયાળો છે ને, શિયાળો આપણે હવે તરત જ કેમ ટાઈટ નહીં, એટલે સપનું બહુ સારું આવ્યું ને અડધું યાદ ન રહ્યું તે સવાર પડી ગયું.
હમ હા હા, એ તો એવું થાય, આપણે ઉઠીને ત્યાં ભૂલી જાય, આમ ત્યારે બધું યાદ આવે, નીંદર ઉડી.
એટલે દાદાના ફોટો જોઈને ત્યાં જ યાદ આવી જાય. પણ હવે આપણે એક તસવીર કઢવી લેવાની છે ફોટો, એટલે દીવા ધૂપ કરશું ને એ રાખી દઈશું સુધી, એટલે આપણે હાલતા ને ચાલતા દાદાને યાદ આવે અને આપણને પણ દર્શન થઈ જાય.
હમ હા, અમે તો અગરબત્તી કાયમ અહીંયા રાખતા જ
હા, દીવા અગરબત્તી કરતા હોય.
ભગવાનની સુબીઓ આગળ જ રાખી દીધી એટલે કાયમ અગરબત્તી થાય હારે.
હા,
હવે વારું કરવા રોકાવું ને.
ના વારું કરવા તો નથી રોકાવું, ઘણા સમય 1.5 મહિનો થઈ ગયો છે લગભગ. કપ્પા વીણવા આવ્યો ત્યારે, હવે પાછો આજ નવરો થયો.
હા, કપામાં આવડે આવડે ઘઉં થઈ ગયા.
ઘણો ઘણો પારા ટાંક થઈ ગયો. માતાજીનું મંડળીનું ઓલું કામકાજ હાલતું હતું ને અહીંયા સદ ભરવામાં ને એવા બધા હોય સેવામાં.
હા, એ તો સેવાનું કામ સારું છે.
આજ હવે સદ ભરાઈ જાય રેતી ચડાવી, મેં લાવો નવરો, ત્યાં તો ઘરે કોઈ હતું નહીં, અત્યારે મુલાકાત થઈ તે.
હમ અત્યારે આમ છે ને કે આમ છે ને કઈ બાજુ ગાડી આવી
હે ગાડી આમથી ને જ આવી.
છે?
એ ધ્યાન નહીં, દવા છાંટતો.
દવા છાંટતો એટલે હા.
હાલો હવે બસ વાતું આટલી ઘણી.
નળી હરખી કરવાના જ છે.
વાતો તો અમે કરવાના શું, વાતો નહીં છૂટે અમારી.
હા, આ તો પરમિશન લીધા વિના મારો વિડીયો ઉતાર્યો.
તો હાલો ઘોડી રાખી દો. હાલો
આજ પરમિશન ન લીધી ને વિડીયો ઉતારે કે ન ઉતારે એમ ના ઉતાર્યો વગર પરમિશન વિડીયો.
હા, એમ નામ નકર પરમિશન લેવી પડે, કેમ કે ઘણા સમયથી ભેરા નથી એટલે પરમિશન પૂછવું જ પડે ને. અસ્મિતભાઈ તમારો વિડીયો ઉતારું.
હા એમ
આ તો મજા કરી હો કાકા ભત્રીજા, બાકી તો
સારું ન કે હા કઈ કીધું નહીં ને. મોહન ને તો નાનો હે મોહન, મોહન ને કદાચ લાફો નાખી લે તો હાલે.
ના ના નો મરાય ને.
ના ના નહીં મરે એવું કઈ ના. હું તો ક્યારેક ક્યારેક દાબી લઉં, આમ કરીને દાબી લઉં. હા તામું
આ તો વિડીયો જોયો તો આપણે રાતનું કામ ચાલુ હતું ને, તો માયા એ બધાને રાતની હોણામાં માયા આવી, મને દીની હોણામાં આવી. પણ માયા જડી નહીં, કોઈ ઘરે હતું નહીં, ખોદવાની ટ્રાય કરી પણ મેં કીધું કઈ દેશમાં હોય હોણામાં આવી હતી માયા.
માયા શું હોય, આ તો માયા કાઢે એમ થોડી રાત પાલે મસ્ત હતા ને.
હવે તો હા, હવે તો તરીકમ માર્યું જ ને તો ગંગાજળ નીકળે
માયા નીકળે તો સારું જ ને.
એમ નહીં. આ તો તમે તો લાઈન દાટી, પણ મેં તરીકમ માર્યું હોય તો તમને એમ થાત ને અશ્વિને ગંગાજળ કાઢ્યું ધરતીમાં.
હા એમ
નહીં નીકળે, વાલ જ બંધ હોય શું.
સારું લે.
હા.
હાલો હવે આપણે ફોલવા મંડી, નકર વાર લાગશે.
તો ફેમિલી 7:30 થઈ ગયા છે અને હવે કરવાની છે વારું. તો બાજુ બધી દીધી કોગરો કરવા આવ્યા છે અને આ બાજુ વારું કમ્પ્લેટ. મોન થજી વારું હે બધે
અરે બધું જો આ ગાંઠ છે ને પપ્પા, જો
પેલા
સારું આવડે.
આમ જો આ પૈસા ગણે, આમ તો જો આ રહ્યા
ક્યાં લે બોલ, એ વારું દેવાની એક પૈસા ગણવા આ ક્યાં
પૈસા દેખી ગયા.
એકો રાજા, પછી ગલો હે, ડી હે, એકો હે, બગુ
થયા ભાઈ? ભાઈ આમ તો જોઈ 500 વાળી નોટ આમ તો જો.
આટલા બધા ક્યાં લઈ આયા?
હે, તગુ હે, ચોગુ, પછી પંજુ.
એટલે ક્યાં લાવ્યા છે ને
હા, હું ઓલા પોઈદરા નાખું એને.
વૈદરાના પૈસા?
પેમેન્ટ આવ્યું હે,
હા,
પેમેન્ટ આવ્યું.
આપણે યુટ્યુબ માં આવે. આમ
મારે દૂધ નું આવે.
દૂધનું પેમેન્ટ આવ્યું ભાઈ. ભાઈ કેટલા હે ગણ જોઈ.
હવે ગણવા જોઈશે મારે. આમ રાખો, બબે નોટો ભેગી કરી બરોબર.
કાંઈ નહીં
બે નોટો એટલે હજાર હજાર થઈ જાય.
પૈસા વાળી થઈ ગઈ તું.
એમ કરવામાં ભૂલી જાય.
હા હાલ ઓલકણી છે હાવ.
ચાર નોટો કરી એટલે 2000,
6 કરે એટલે 4000.
100 નોટો કરે એટલે 3000, 3000, પછી આ 4000,
પછી
બા, જો આ ગાંઠ છે ને,
4 5 5
પછી
ગાંઠ છે ને,
100, 100,000 ને 400.
ગાંઠ છે ને આ
ભાઈ ભાઈ
એટલા તો આવડી જાય.
જોજો.
બે ભેંસોના દૂધનો પગાર આટલો આવ્યો.
શું આમાં વરે બે ગુણિયું ખવડાવી દીધી, બે ગુણિયું
દૂધનું પેમેન્ટ હા એમ 18 36 હોય,
અને એક તુસાની તલો ને 20 દે લઈ એટલે હે 20 દે ખવડાવી, 20 દે ફૂટવાડી, 20 દે ખવડાવી નહીં, 20 દે ખૂટી રે એટલે 10 દિન એક અડધી ખવડાવી દે.
1300 એના, 1300 એના. 3600 ને હાલ ને ખાલી 400 જ એના ગણ તો એ 4000 નું તે થયું, 2000 હોય.
2000 હતા ને તો હાલ.
હમ. વાહ.
એમાં શું કરવું,
કોઈ ન હાસવી એક મારા સિવાય.
પૈસા હસવાય જ નહીં, જણને હસવાના.
હમ. તો આ છે અમારા દૂધનું પેમેન્ટ.
પેમેન્ટ આવી.
હાલો હવે વારું કરવી આવી જાવ, કારણ કે આજ તો પૈસા આવી જાય એટલે વારું તો જોવે માલ હે.
અને સિંધાભાઈ ને દે છૂટકમાં લઈ જાય એ કેટલા થાય? હે સિંધાભાઈ ને દે છૂટકમાં અડધો અડધો લીટર દે.
એને 10 દિન 700 રૂપિયા
હા તો હંધાથી ટોટલિંગ કેટલા થયા?
એ જ થઈ જાય, 7,000 થઈ જાય.
2000 હો
હા જેવું થઈ જાય તો
હા
બે હો.
આપણે વાંહે કેટલા 3000 વધે?
હા
10 દિન દે
એ
હા
3000 વધે. તો
પપ્પા
હા,
એમાં કોઈદરા નાખવાના, નીણ નાખવાની.
8000 થાય,
હે
8000 થાય એમ.
એના 2100 થાય.
એ
10 દિન 2100 નો થાય ને, 700 જ થાય.
એ પણ મહિનાના
મહિનાના નો ગણવાનું, આ 10 દિનનો દૂધનો પગાર.
મહિનાના નહીં, 10 દિનનું કહેવાનું છે ને. અડધો 1 લીટર લઈ જાય હાંજે હાંજે.
એવું છે,
હા, 10 દિનનો દૂધનું પેમેન્ટ.
હા દુશ્મન
એવું હોય ત્યાં મહિનાનું ન હોય.
હાલ હાલ વારું દે.
મહિનાનું હોય તો આપણે વધી ખોર ભરી ભરી તેંડિયા દેણું કેટલું થઈ જાય ખોર
હોય રે
હા એમ.
નીણનું. અને પછી ભરી મહિને તો કેટલા થાય? 10 દી 10 દી ગણજો કેટલા થયા, બે બબે ગુણીના જ ન થઈ જાય.
હમ. એટલે તમે એમ કહેતા કે આ શેનું પેમેન્ટ છે, તો આ અમારા દૂધનું પેમેન્ટ છે, બરોબર.
હા 2000 વધે ને કોઈદરા વધે.
બાકી કાંઈ છે નહીં, કારણ કે આમાં અમે મહેનત જ એટલી કરી, નૈણ નાખી, નૈણ વાટવા જઈ, ટાઈટ ના પોદરા નાખીએ, એ બધું એમાં રાખે.
5 વાગે ઉઠવાનું, હાથે ઠરી જાય ત્યાં ભેંસું દેવી પડે.
હા
ભેંસું દઈને પછી મોહનનું ટિફિન કરી.
હા એમ.
એટલે ભેંસું રાખીમાં હાવ હેલું નથી. એટલે માણા કે શું વધે, કોઈદરા વધે, કાંઈ વધે નહીં.
હમ.
કોઈદરા એ પડામાં પાસ નાખે ને એટલે ખાતર થાય, મોલ સારો થાય.
હવે તે હા એવું છે.
એ હાટું થઈને ભેંસું રાખી, નકર જો ભેંસું આ રે ને
જો ધોરું હે ને કારું
એ
એ હાવ દેવા મને કે એક પૂંછડું નથી રાખતું.
કરી નાખું.
મને ગમે જ નહીં, પણ હવે આ તો દૂધ ઘરનું ખાવા જડે ને એટલા સારું રાખે, બરોબર.
અંદર કાઠી વાળી ભેંસું, પણ ભેંસું રાખવી જરૂરી. ઘર એટલી પૂરતી રાખે,
આમાં જો કે નૈણ ગણી એટલે તો આ કાંઈ વધે જ નહીં, ગાંઠના ખોટમાં જાય, પણ આપણે ઘરનું દૂધ
કાંઈ વધે જ નહીં.
જો કારું
હા એ કહેવાય ને ઘરનું ખાવા જડે.
ઘી છાશ એ ખાવા જડે ને એ જ ફાયદામાં રહીએ, બાકી વધે આમાં કાંઈ નહીં, આ દેખાય એટલું જ છે.
આપણે વધી મહેનત કરવાની એટલે આમાં હમણાં રોલ
કારું થઈ ગયું.
હા
હાલ્યા રાખે તો આપણી જિંદગી પૂરી થઈ જાય. એટલે ટોરા નીંદ નાખી, ટોરાને પોઈદરા પાસ નાખવા જાય પાવી આવું એવું છે.
એટલા કરી દે, ઓછા કરવાના. હા
હાલો ભૂખ લાગી હો, વારું કરી ખીચડી મરચા રોટલી અને રોટલા દૂધ ઘડી વડે પૈસા દેખાડે.
હાલો વારું દે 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 વારું, હાલ ભૂખ લાગી. હાલો કર લે વારું. પૈસા હોય તો દેખાડે જ ને, હજુ ખાવા ટાણે પૈસા એ હું
જો પપ્પા
ઈ તો વાને દીધા હે રસકા ની ને અડદિયા હે
શું અડદિયા
ખડદિયા
ખાવ, અડદિયા ખાવ, અડદિયા.
ખડદા ખડદા ખડદા. હાલો હવે વારું કરી
ચાલો હવે વારું કરી લઈ અને એની સાથે જ આ બ્લોગ પણ પૂરો કરે.
ખડદિયા.
આજ બહુ સારો નથી બન્યો, મને ખબર છે, કારણ કે ગામતરું કર્યું અને વાડીમાં દવા છાંટી એવું બધું હતું, એટલે પછી એકલા ને એકલા બે ના બે શું કરી, બે ભાઈબંધ ભણવા એ જાય વાહે, હું બા ને આ ત્રણ વધી.
ગામ ગયા હતા ને એટલે ડખા દો.
તો આજ કાંઈ વીડિયો મારા હોય નહીં હોય, પણ જેવો બન્યો એવો બનાવ્યો તમારા માટે. તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલમાં ન હોય તો કરી નાખજો. ફરી મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.